બાસકા ભરીને મૂકી દીધા છે. તો કલેજો આવી ગયો શીખલીથી, એ મારો હાડુભાઈ છે. તો જો હજી એટલું સાફ થયું, જો એટલી જીબાડ છે, શું કે મીંદલી છે, જો એટલી બધી હજી ભેરી, ડેટકી, ઝીંગા, નરસિંગા.
આને ઝીંગો કહેવાય, આને ઝીંગો, આને ઝીંગો કહેવાય.
જાઓ. તો હેલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોને એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને ચાલો હજી જવાનું છે આપણે ખડા, અને આજ માલમાં હું આવીશ એ નક્કી નથી, હવે ના જાય પછી ખબર પડે. તો ફટાફટ નીકળી જાય, કેમ કે આજ મોડું થઈ ગયું. હું દુકાને જઈ આવ્યો ને બધામાં રખડ્યા કર્યો ઘડી, તો ટાઈમ થઈ ગયો જવાનો. તો આજે જઈએ અને બંદરમાં હું માલ આવે છે એ જોઈએ ને વિડીયોમાં બધું જોવા મળીએ હું હું આવે છે. તો Geeta અહીં મૂકતા જાય ને Geeta પૈસા કાઢે છે, કાલ શાક લાવે છે.
બધાને જય માતાજી, જય માં મંગલ. આ ક્યાં લેવા ને એના બધા પૈસા તો દેવા પડે ને એમ, નકર આજ માલ ન આપે.
તો ના એવું હોય કે જે જાણીતા હોય ને તો એને જેથી કાલે શાક લાવ્યો હોય ને તો આજે પૈસા દેવાના, આજે શાક લાવ્યો હોય તો કાલે પૈસા દેવાના, એ રીતના પૈસા દેવાના હોય. એટલે Geeta વેચીને પછી પૈસા જો કાઢે છે.
પૈસા કાઢી લીધા છે બધાના.
તો ફટાફટ હવે નીકળું, તો વિડીયોમાં બને રહેજો. હલો મિત્રો, ફાઇનલી પૂકી જશે આપણે ખડા. અને કાળો કે મારે આવવું છે પાણીનું કેન્યુ લઈને, તો કાળાને ઉપાડતા જાય હે કાળા. તો કાળાને લઈને ફટાફટ ભાગીએ, કેમ કે ઓડિયો આવી ગઈ. જો બુલેરાને આવે છે ઓલા ગુમલા લેવા, તાજા ગુમલા. ચાલો તો ફટાફટ પૂગી જાય. મિત્રો ફાઇનલી ઓડિયો આવવા માંડ્યું, જો લાઈનમાં આવે છે આમથી. જો હવે અહીંયા બે આવી ગયું. અહીંયા એક જગ્યાએ માલ કાઢ્યો તો એનું ઓપ્શન થઈ ગયું, હરાજી થઈ ગઈ ગુજરાતીમાં. ને જો આ બાજુ હજી જાય, આગળ કાંઠે લાગીએ એટલે પાણી બાણી પીને પછી માલ બધો બારો કાઢીએ. તો મિત્રો જો માલ આવી ગયો તાજે તાજો, જીભું અને હોંડિયા ને છે બધું મિક્સમાં. જો આ પાખડું આવ્યું, પાખડું, જો પાખડું ડિઝાઇન વાળું. હા ભાઈ બોલે. તો અહીંયા બધી ઓડિયો ખાલી થાય છે હવે. ના કલેજો આવી ગયો શીખલીથી જરો અમે. તો જો ફટાફટ જો બધા નોખ નોખ અલગ અલગ કામ ચાલુ છે અહીંયા, ને વીણવાવાળા વીણે ને એવું બધું છે. હવે આગળ ગુમલા આપણે આવી જાય એટલે આપણે નીકળવાનું છે. તો મિત્રો આ છે ખડાના બાહુબલી, જો બે હોડી ખેવે. ઓય ઓય, તો આ બધા હોશે જોશમાં કામ ઉપાડી લીધું, બધા મોજે મોજમાં ખાલી કરે છે. જો સગનભાઈ કે આમાં इसमें तो मुझे कुछ समझ नहीं आ रहा है, વિચારે સગનભાઈ. હાલો મિત્રો, ફાઇનલી આપણે માલ લઈ લીધો છે અને બાસકા ભરીને મૂકી દીધા છે. તો કલેજો આવી ગયો શીખ લીધી. એ મારો હાડુભાઈ છે. હે એટલે એમ કેમ છે?
આ મારો હાળો.
હા, શું બોલે?
આ શું હોય ને,
હા હો ભાઈ, પણ વ્યવસ્થિત માણસ છે બિચારો, કે આને બરફ લઈ આવી દીધો તો એ બી તો એનો બિચારાનો વિડીયો ઉતારી લીધો કા એ ખીજમાં આવી ગયો.
બાવીસો આખો માથે લઈને આવ્યા.
તો ઓડિયું ખાલી થઈ ગયું ને હજી અમુક પાછળ આવ્યું એ ખાલી થાય. તો ચાલો ફટાફટ હવે નીકળી જાય, કેમ કે ટાઈમ થઈ ગયો. હવે તારે કેટલા વાગે બજાર ભરે?
મારે ચાર વાગે.
હા, એટલે એ નિરાતનો જાય તો હાલે, આપણે ત્રણ વાગ્યાનો ટાઈમ છે એટલે નીકળી જાય. તો લઈ લીધો અને ગાડી ભરીને આવી જશે ખાવા બિરયાની. આગળ બે ખાવા માંડીએ ફટાફટ બિરયાની. તો બિરયાની છે મસ્ત મજાની, તો ફટાફટ ખાઈને નીકળીએ. તો મિત્રો ફાઇનલી આપણે નીકળી ગયા છે અને આવી ગયા છે જો ખડાના મેન રસ્તા. આપણે જ્યાંથી એન્ટર થાય ગામમાંથી નીકળીએ એટલે ડાયરેક્ટ રસ્તો જો આવો છે. અહીંથી ડાયરેક્ટ જો સીધે સીધો કેવો જાય મસ્ત મજાનો. આ છે રામાપીરનું મંદિર ને આ છે વસ્તા બાપાનું મંદિર. જોઈ શકો છો તમે, જો આવ ઢોરા ઉપર છે. ને આ છે લોકેશન, જો એક નંબર છે મસ્ત મજાનું. જો અહીંયા હજી એક હોડી છે, જરી દેખાય તો તો દરિયામાં કેમ જવું, પાણીમાં હોઈ જાય આખી. તો ચાલો ફટાફટ હવે નીકળીએ આપણે અને મળીએ ઘેર જઈને, કેમ કે હવે ટાઈમે થઈ ગયો બજારનો. તો ફટાફટ જઈએ હવે, હેલ્મેટ બેલ્મેટ પહેરી. હાલો મિત્રો, ઘેર પૂગી ગયો હતો અને ફટાફટ ગીતાને બજારે મોકલાવીને હું ગયો હતો રમવા, કેમ કે કેટલા દિવસથી રમ્યો નતો, તો આજ રમીએ હવે. તો રમીને આવ્યો તો Geeta બજારેથી આવી ગઈ. તો જો હજી એટલું શાક લીધું, જો એટલી જીભાડ છે, એ મીંદલી છે, જો એટલી બધી હજી ભેરીશ. ને આ છે હુંઠિયા. હુંઠિયા તો સાઈ કરીને વધારે લાવ્યો હતો, એમ કહું કે વણાકબારાની બજારમાં જવાનું છે કાલે સવારે.
આપણે જવાનું છે સવારે વણાકબારા, તો તમને વણાકબારાની બજાર પણ બતાવીએ કેમ છે હમણાં એમ.
તો તું આવે ને? હા હાલે, નકર મને બીક લાગે, કેમ કે બજારમાં ઉતરીએ તો બાઈ બાઈનો વિડીયો આવી જાય તો મારવા ધેવડા હોય તો, એટલે હું ગીતાનો મોબાઈલ લઈને વિડીયો ઉતારવા મોકલું. તો ચાલો ફટાફટ આ માલ બરફમાં પેક કરી લઈએ, કેમ કે સવારે વણાકબારા જવાનું છે, તો ફટાફટ પેક કરી લઈએ. તો હેલો મિત્રો, તો હવે બધું શાક હાસવી લીધું અને બેઠી ગયા જમવા. તો જો અમારે લવભાઈ જો આમ ઘડીક આમ બેઠે ને આમ બેઠે ને ગાંડા ગાંડો થઈ ગયો છે. તો જો અમારે લવભાઈ ખાસ પછી આજ બનાવી જવું શું કહેવાય આને, ડેટકી ઝીંગા, નરસિંગા.
આને ઝીંગો કહેવાય, આને ઝીંગો, આને ઝીંગો કહેવાય.
જો લો ભાઈ ઝીંગો બતાવે તો જો શાક બનાવ્યું ગીતાવે ગીતાવે જો નરસિંગા અને પાપલેટનું બટકું ને રાખીશ તો બધા ખાઈએ ની રીતના.
હાલો બધા ખાવા. બધાને અલગ અલગ ખાવાનું હોય એમ.
હા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
ચાલો તો હવે આ વિડીયો આજનો આજ અહીં પૂરો કરી દઈશ અને મળ્યું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.